નમસ્કાર મિત્રો, આજે હું આપ સૌની માટે the Mehsana Urban Cooperative Bank Limited દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી છે એની માહિતી લઈને આવી રહ્યો છું. તો સંપૂર્ણ માહિતી માટે આજના આ વિડીયોને અંત સુધી નિહાળો અને જો આપે હજી સુધી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી કોઈ પણ પ્રકારની ભરતી કે જાહેરાત આવે અને એનો વિડીયો બનાવવામાં આવે તો આપ સુધી તાત્કાલિક પહોંચે. તો ચાલો મિત્રો, આજે આજના આ વિડીયોને આપણે શરૂ કરીએ. તો મિત્રો, આ જે જાહેરાત બહાર પાડવામાં આવેલી છે એ પોસ્ટનું નામ છે ક્લેરિકલ ટ્રેની, જે માટેની કુલ જગ્યાઓ છે પચાસ અને અરજી કરવાની તારીખ છે અઢાર છ બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ અને આ માટે તમારે ડ્રાફ્ટ રજૂ કરવાનો રહેશે, જેની કિંમત છે સો રૂપિયા. અરજીને પોસ્ટ કે કુરિયર કરવાની છેલ્લી તારીખ દસ આઠ બે હજાર ચોવીસ છે અને આ માટેની ઉંમર એકવીસ વર્ષથી ત્રીસ વર્ષ સુધીની રહેશે, જેમાં એક સાત બે હજાર ચોવીસના રોજ એકવીસ વર્ષની ઉંમર થયેલી હોવી જોઈએ અને વધુમાં વધુ ઉંમર ત્રીસ વર્ષ સુધીની રહેશે. અને આ માટેની official website W W W dot M U C bank dot com રહેશે, જ્યાંથી આપ આ જાહેરાત અંગેની વધુ માહિતી મેળવી શકો છો. આ માટેની અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ ઉમેદવારે W W W dot M U C bank dot com પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ અરજીની પ્રિન્ટ સાથે લાયકાતના પ્રમાણપત્રોની ખરી નકલ, એલસીની નકલ, પાસપોર્ટ સાઇઝના બે ફોટો તેમજ સો રૂપિયાનો the Mehsana Urban Cooperative Bank લિમિટેડનો non refundable demand draft post કે કુરિયર દ્વારા બેંકના સરનામે તારીખ દસ આઠ બે હજાર ચોવીસ સુધી મળી રહે તે રીતે મોકલવાનો રહેશે. અને છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા આપેલ હશે અને રિઝલ્ટ નહીં આવેલું હોય એવા ઉમેદવારો પણ આ માટેની અરજી કરી શકશે. આ માટેની લાયકાત તો યુજીસી માન્ય ગુજરાતની યુનિવર્સિટીમાં એમકોમ, એમએસસી સાયન્સ, એમસીએ તેમજ એમબીએ કરેલ ઉમેદવારો આ માટેની અરજી કરી શકશે. પણ ખાસ નોંધ કે ગ્રેજ્યુએશન અથવા પોસ્ટ ગ્રેજ્યુએશન બંને પૈકી એકમાં ઓછામાં ઓછા પંચાવન ટકા હોય તેવા ઉમેદવારો જ અરજી કરી શકશે. હવે જોઈશું કે આ માટેનું પગાર ધોરણ શું રહેશે. તો પ્રથમ વર્ષે માસિક ફિક્સ પગાર ઓગણીસ હજાર રૂપિયા અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ ક્લેરિકલ સ્કેલ મુજબ પગાર ચૂકવવામાં આવશે, જે અંદાજિત ઓગણત્રીસ હજાર સો રૂપિયા સુધીનો રહેશે.
આ માટેની લેખિત પરીક્ષા તો આઈબીપીએસ મુંબઈ દ્વારા ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ ક્વોલિફાઈડ ઉમેદવારોનું મૌખિક ઇન્ટરવ્યૂથી સિલેક્શન કરવામાં આવશે. આ અંગેની ખાસ નોંધ કે ઓનલાઈન સિવાય ડાયરેક્ટ મોકલેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આ જગ્યાઓ મહેસાણા જિલ્લા સિવાયની બીજી શાખાઓ, મતલબ દૂરની જે શાખાઓ છે એ માટે ભરવાની રહેશે. ઓનલાઈન અરજીમાં ખોટી વિગત જો આપ આપશો તો આપની અરજી રદ ગણાશે અને પર્સનલ ઇન્ટરવ્યૂ સમયે પોસ્ટ ગ્રેજ્યુએશન પાસ હશે તે જ ઉમેદવારો લાયક ગણાશે. આશા રાખું છું કે આપેલી માહિતી આપણને ગમી હશે અને ભવિષ્યમાં આવી કોઈપણ પ્રકારની નોકરી વિશેની, સરકારી જાહેરાત અંગેની તેમજ શૈક્ષણિક માહિતી આપ મેળવવા માગતા હો તો મારી આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ અને આપના મિત્રો જોડે શેર કરજો. Thank you.